જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Swaminarayan specialમાં. આજના વિડીયોમાં હું તમારી સાથે લઈને આવી છું ગઢડા પ્રથમ પ્રકરણનું 11 mu Vachanamrut. તે પહેલાં જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે ગઢડા પ્રથમ પ્રકરણનું 11 mu Vachanamrut ચાલુ કરીએ. સ્વામિનારાયણ હરે. Vachanamrut Gadhada pratham prakar nu 11 mu વાસનાનુ તથા એકાંતિક ભક્તનું. સંવંત 1876ના માગસર સુધી ચૌદસને દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં બિરાજમાન હતા ને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, વાસનાનું શું રૂપ છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, પૂર્વ જે વિષય ભોગવ્યા હોય ને દીઠા હોય અને સાંભળ્યા હોય તેની જે અંતઃકરણને વિશે ઈચ્છા વર્તે તેને વાસના કહીએ. અને વળી જે વિષય ભોગવવામાં ન આવ્યા હોય તેની જે અંતઃકરણને વિશે ઈચ્છા વર્તે તેને પણ વાસના કહીએ. ત્યારે મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, ભગવાનનો એકાંતિક ભક્ત કોને કહીએ? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને ભગવાન વિના બીજા કોઈ વાસના ન હોય અને પોતાને બ્રહ્મરૂપ માનીને ભગવાનની ભક્તિ કરતો હોય તે એકાંતિક ભક્ત કહેવાય. ઇતિ વચનામૃત. એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું 11મું જે તે થયું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલશો નહીં. જય સ્વામિનારાયણ. હવે આપણે આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.